સમગ્ર ઉત્તર ગુજરાતમાં રબારી, ઠાકોર અને જાગીરદાર સમાજ બાદ આજે નાઈ સમાજ દ્વારા પોતાના બંધારણ અંતર્ગત ભવ્ય મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. Vav Tharad જિલ્લાના ધરણીધર તાલુકાના ઢીમા ગામ ખાતે યોજાયેલા મહાસંમેલનમાં Vav Tharad તથા બનાસકાંઠા જિલ્લાના કુલ અગિયાર પરગણામાંથી નાઈ સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સમાજના સર્વાંગી વિકાસ અને સુધારણા હેતુથી આયોજિત આ મહાસંમેલનમાં સમાજના આગેવાનો, વડીલો, મહિલાઓ અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહાસંમેલનમાં કુરિવાજોને તિલાંજલિ આપવા તેમજ લગ્ન અને અન્ય સામાજિક પ્રસંગોમાં થતી ફિજુલ ખર્ચાઓ પર અંકુશ લાવવા સર્વસંમતિથી નિર્ણય લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે વ્યસન મુક્તિ, કુરિવાજોનો ત્યાગ, મોટા પ્રસંગોમાં આડંબર ઘટાડીને શિક્ષણને અગ્રતા આપવાની વાત પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે શિક્ષણ અને શિસ્તથી જ આગામી પેઢીનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે. મહાસંમેલનમાં આબાભાઈ સોલંકી, ગીતાબેન નાઈ સહિત અગિયાર પરગણામાંથી આવેલા તમામ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નાઈ સમાજના બંધારણ મુજબ આજથી અમલમાં આવનારા મુખ્ય નિયમોમાં લગ્ન પ્રસંગોએ થતા ફિજુલ ખર્ચા પર પ્રતિબંધ, ડીજે વગાડવા પર સંપૂર્ણ પ્રતિબંધ, રાવણા દરમિયાન અફીણ, ડોડા જેવા નશીલા પદાર્થો પર પ્રતિબંધ, વાસણ પ્રથા સંપૂર્ણ બંધ, મામેરાની રકમ એકાવન હજારથી પાંચ લાખ રૂપિયા સુધી મર્યાદિત કરવામાં આવી, કુંવારી દીકરીઓને મોબાઈલ આપવા પર પ્રતિબંધ, ડિજિટલ પત્રિકા ફરજિયાત, ભાગીને લગ્ન કરનાર દીકરીને સમાજમાં પરત સ્વીકાર ન કરવો, નાની વયે વિધવા થયેલી દીકરીઓના પુનઃ લગ્નને પ્રોત્સાહન આપવું જેવા નિયમો લાદવામાં આવ્યા હતા. મહાસંમેલનમાં જાહેર કરાયું હતું કે આજથી આ બંધારણનો અમલ શરૂ કરવામાં આવશે અને જો કોઈ વ્યક્તિ અથવા પરિવાર સમાજના બંધારણની અવગણના કરશે તો તેના ઉપર એક લાખ એક હજારનો દંડ વસૂલવામાં આવશે. નાઈ સમાજના મહાસંમેલનને સમાજ સુધારણા અને એકતાની દિશામાં મહત્વપૂર્ણ પગલું તરીકે જોવામાં આવી રહ્યું છે.
આજે થરાદ વાવ જિલ્લો અને બનાસકાંઠા જિલ્લાના અગિયાર પરગણાના આગેવાનોની મિટિંગમાં અત્યારે સંજય મહારાજ મંદિર ખાતે અમારા નાઈ સમાજનું નવી નવા બંધારણની રચના કરી છે અને એની અમલવારી પણ આજથી તમે કરી દીધી છે અને ખૂબ સારી બાબતો છે. સમાજનું ખૂબ સમર્થન મળ્યું છે અને સો સો ટકા સમર્થનમાં આ બંધારણ અમે અમલમાં મૂક્યું છે.
કઈ કઈ બાબતો એમાં?
અમે ઘણા બધા મુદ્દાઓ છે, લગભગ વીસ બાવીસ જેવા. આપણે મુખ્ય મુદ્દાઓ કહીએ તો વ્યસન મુક્ત સમાજ, જે સમાજના રાવણાઓમાં મેળાવડાઓમાં જે વ્યસન હતા એ અમે આજથી નાબૂદ કર્યા છે. અમે દીકરીઓ જે વસ્તુઓ નથી પહેરતી, કડલા ચૂડિયા વગેરે, એ અમે બંધ કરી અને અત્યારની જે ચાલતી વસ્તુઓ પહેરે છે એના માટેનો સુધારો કર્યો છે. દીકરી ગંગા સ્વરૂપ થાય અને બીજા લગ્ન ના કરવાનું કીધું હોય તો એને સમજાવીને અમે પુનર્લગ્ન પણ કરાવવાના છીએ. આવા ઘણા બધા મુદ્દાઓને લઈ અને લગભગ બાવીસ પચીસ મુદ્દાઓ ઉપર અમે ચર્ચા કરી અને આજે નાઈ સમાજનું બહુ પારદર્શક બંધારણ અમલમાં મૂક્યું છે.
રાઠોડ વિનોદભાઈ એડવોકેટ, ડીસા. આજે બનાસકાંઠા અને Vav Tharad જિલ્લાના અઢાર તાલુકાઓ ઢીમા મુકામે સેનજી મહારાજના મંદિરે સમાજના નવા બંધારણ સાથે, નવા વિચાર સાથે એકત્ર થયા. એકત્ર થઈને શિક્ષણ માટેનું, વ્યસન મુક્તિ માટેના, સમાજમાં ચાલતા કુરિવાજો માટેના દૂષણો દૂર થાય અને સમાજ પ્રગતિ પંથે જાય તેના માટેનું એક બંધારણ બનાવવામાં આવેલું. આજે સમગ્ર સમાજ એકતા થઈને આજે બંધારણને સમાજનો સ્વીકાર કરેલો છે. જય હિન્દ.
બેતાલીસ.
બેતાલીસ પ્રકારના મુદ્દાઓ છે. આ મુદ્દાની અંદર સમાજમાં જે ચાલતા હતા કુરિવાજો બધે બધા બંધ કરવામાં આવેલા, ખોટાઓ ખર્ચા કરવામાં આવતા એ બંધ કરવામાં આવેલા અને સમાજ એક શિક્ષણ તરફ આગળ જાય તેના માટે આજે એક નવા વિચાર સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું. અને આ મિટિંગના આયોજનની અંદર દરેકે દરેક તાલુકાના દરેક નાઈ સમાજ સમસ્ત પરિવારની જેમ ભેગા થઈ અને બંધારણનો સ્વીકાર કરેલ છે અને એને અમલમાં લાવેલો છે.
બંધારણ અમલ ક્યારથી થશે?
બંધારણનો અમલ આજે બનાવવામાં આવેલો છે, એટલે ટૂંક સમયની અંદર એનો અમલ થઈ જશે.
Vav Tharad અને બનાસકાંઠાના ન્યાય સમાજ દ્વારા એક બંધારણ સુધારણા માટેની એક બેઠક યોજાઈ છે. કેવા પ્રકારના બંધારણ સુધારણા કર્યા છે અને કેટલા લોકો ઉપસ્થિત રહ્યા છે, શું કહેશો?
આજે અમારા વાવ થરાદના અને બનાસકાંઠા જિલ્લાના તમામ નાઈ સમાજના આગેવાનો, યુવાઓ, ભાઈઓ ખૂબ બહોળી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા છે અને પહેલું જ પ્રથમ જે એમને પગલું ઉપાડ્યું છે બંધારણ માટે, એ સમા વ્યસન મુક્ત સમાજ થાય એના માટે કરી અને વધારે જે ઉત્સાહ હતો એ યુવા ભાઈઓમાં મેં દેખ્યો છે. એટલે પહેલાં તો હું મારા સમાજના જે યુવા ભાઈઓ છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ કે આજે એકવીસમી સદી ચાલી રહી છે અને ખરેખર તમે પહેલ કરી છે જે વ્યસન મુક્ત કરવા માટે સમાજને, એ માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપીશું.
કેવા કેવા મુદ્દાઓના લઈને આ બંધારણ સુધારણા કરવામાં આવ્યા?
અમારા ઘણા બધા એવા મુદ્દાઓ છે જે કુરિવાજો હતા એ દૂર કરવામાં આવશે. મરણ પરણ મરણ અને પરણમાં જે પ્રસંગોમાં ખર્ચા થતા હતા એ ખૂબ જ નાની માત્રાઓમાં ખર્ચા કરવામાં આવશે કે ખૂબ મોટા મોટા ખર્ચાઓ થતા હતા, દેખાદેખી થતી હતી, એ બધા તમામ બંધ કરવામાં આજે આવ્યા છે. અને મને વિશ્વાસ છે કે મારો નાઈ સમાજ એ એનું પાલન કરશે. આજે મને ખૂબ ખુશી છે એ બાબતમાં.
ખાસ કરીને દીકરીઓ અને મહિલાઓ માટે સમાજ સુધારણા સુધારણા કરે છે.
હા, એ આજે મેન મુદ્દો જે સમાજે ઉઠાવ્યો છે, એક મહિલા તરીકે મને ખૂબ ખુશી થઈ છે. હું મારા સમાજના વડીલોને, આગેવાનોનો ખૂબ આભાર માનીશ કે દીકરીને ભણાવવા માટે જે શિક્ષણ માટે કરી અને જે એક પહેલ કરી છે અને એને શિક્ષા શિક્ષા અપાવવાનું કર્યું છે. દહેજ નહીં દે તો ચાલશે પિયરવાળા, પણ એને જે ભણાવવાની એ કીધું કે ભાઈ કાંઈ નહીં તો બાર ધોરણ સુધી તો દીકરીને ભણાવવા જ, એટલે એ અમારા મહિલાઓ માટે ખૂબ ખુશીની વાત છે.
શિક્ષણ. શું નામ આપ?
મારું નામ ગીતાબેન નાઈ.